દ્વારકાધીશ અને એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને વરસાદ આવી રહ્યો છે અત્યારે ગુજરાતની અંદર પણ ખૂબ સારો એવો વરસાદ આવ્યો છે, જુનાગઢમાં પણ છે અને અમારા માંગરોળની અંદર પણ વરસાદ આવી રહ્યો છે. અને ઝરમર ઝરમર વરસાદની અંદર ચા પી રહ્યો છે. હાલો ચા પીવા. અને આપણી ફરીથી એક્ટિવ થઈ ગયા છે સોશિયલ મીડિયાના માધ્યમથી. અને વરસાદ સારો એવો આવી રહ્યો છે ઝરમર ઝરમર. અને વરસાદ આવી રહ્યો છે ઝરમર ઝરમર અને રોડ આખો ભીનો થઈ ગયો છે. ભાઈ ભાઈ પણ અત્યારે ચા પીવા આવી ગયા છે. તો કેમ છો, મજામાં?
મજામાં હો.
તો વરસાદ આપણા હવે પહોંચી ગયો છે આપણા ગામની અંદર, તો કેવું લાગ્યું?
આપણા ગામના. સારું સારું.
સારું લાગ્યું છે.
હા, ચા પીવા.
તો ચા અત્યારે તમને સંતોષની ચા કેવી લાગે છે? તો અત્યારે આપણે બહુ સારી લાગે છે અને સંતોષની ચા છે ને આમ મજા આવે.
સારી લાગે છે, મીઠી લાગે છે.
અને થોડો ઘણો ભીનો પણ થયો છું એટલા માટે ચા પીવા માટે આવી ગયો છું. તો અત્યારે જુનાગઢમાં તો યાર જમાવટ હશે. જુનાગઢવાળા જે હશે એ અત્યારે ભવનાથની અંદર ચાની ચુસ્કીને લેતા હશે. તો મને એમ થયું કે હું પણ ચાની ચુસ્કી લઉં. ઘણા ટાઈમથી આપણી આપણે મોબાઈલ જે હતો એ બંધ હતો અને અત્યારે આ નવા મોબાઈલમાંથી શું Nilesh Hodar, Nilesh Hodar એ તો યુટ્યુબમાં આવે ને. અને ખૂબ સરસ ચા બનાવે છે સંતોષ, જે પાછળ છે એ ભાઈ એના ઓનર છે. તો મને જાણીને વાત મળી છે ફોર્ટી થ્રી વર્ષથી ચા બનાવે છે સંતોષની અંદર. તો હવે આ નાના વ્લોગને અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ. જય દ્વારકાધીશ.